માર્કેટવાળા રસ્તા પર કૃષ્ણા માર્કેટની ગેટની બાજુની ની બાજુ ની દિવાલ પાસે થી મહારાષ્ટ્ર ના હાલ સલાબતપુરા ઉમર વાડા બેઠી કોલોની ખાતે રહેતો ખલીલ મુકલુક માન શેખ ને હતો અને તેની ઝડપી લઈ તેના પાસે થી 74000 ની કિંમત નો એમડી ડ્રગ્સ નો જથ્થો હતો જેની પોલીસે એમડી ડ્રગ્સ મોબાઈલ અને રોકડા રૂપિયા સહિતની મત્તા મળી 80000 થી વધુ મુદ્દા માલ કબજે કર્યો હતો જ્યારે આરોપીની પૂછપરછ કરતા તેના એમડી ડ્રગ્સ તેના પુત્ર

મેફેડ્રોન ડ્રગ્સ એમડી લઈ અને આવી રહેલ છે અને ત્યાં ઊભો છે આ પ્રકારની માહિતી મળતા પોલીસે ત્યાં જઈને તપાસ કરી હતી આ વ્યક્તિ મળી આવ્યો હતો જેનું નામ સલીમ લુકમાન શેખ છે અને એની પાસે એની પાસે સાત પોઈન્ટ ચાર ગ્રામ એમડી મળી આવેલ હતું જેની કુલ કિંમત ચુમોતેર હજાર રૂપિયા થાય છે આ ઉપરાંત એના પાસે મોબાઈલ અને રોકડ રકમ મળી હતી કુલ એસી હજાર નવસોનો મુદ્દા માલ પોલીસે જપ્ત કરેલ છે આ જપ્ત કરેલ મુદ્દામાલ બાદ જે આરોપી છે એની વધુ તપાસ કરી હતી તો જેમાં જાણવા મળ્યું હતું કે જે એમડી છે એ પોતાના એના જ પુત્ર સોનું ઉર્ફે તોફી તોફીન ઉર્ફે સોનું કરીને છે એની પાસેથી લાવ્યો હતો અને આગળ છૂટક વેચાણ કરવા માટે લઈ જતો હતો આ જે બંને વ્યક્તિ છે એમાંથી એકની ધરપકડ થઈ છે તોફીન ઉર્ફે સોનું એની ધરપકડ બાકી છે પોલીસ એની તપાસ કરી રહી છે આ ઉપરાંત આ બંને વિરુદ્ધ અગાઉ તો નો ગુનો નોંધાયેલ છે અને આ ઉપરાંત એના ઉપર જીપીએક એકસો પાંત્રીસ વગેરે પ્રકારના ગુનાઓ પણ સલાબતપુરામાં નોંધાયેલ છે